શું તમે બેસી રહ્યા છો? તમારું efps software ચાલતું નથી? તો જુઓ મારો આ વિડીયો. હેલો ફ્રેન્ડ્સ, Patel Dipak ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ જોઈશું આ વિડીયોમાં કે ઈપીએસ efps નું સોફ્ટવેર કઈ રીતે ઇન્સ્ટોલ કરીશું એના વિશે આપણે આજે આ વિડીયોમાં જોઈશું કે બે ત્રણ દિવસથી efps સોફ્ટવેરમાં અમુક પ્રકારની એરર આવે છે, પ્રોબ્લેમ આવે છે, એ કઈ રીતે સોલ્યુશન લાવીશું એના વિશે આજે આપણે આ વિડીયોમાં જોઈશું. તો મિત્રો, સૌપ્રથમ તમારે શું કરવાનું, જે જૂનું efps software છે એને અનઇન્સ્ટોલ કરી દેવાનું, બરાબર? હવે એને અનઇન્સ્ટોલ કઈ રીતે કરશો એ આપણે જોઈ લઈએ. વિન્ડો ટેન છે એટલે તમારે વિન્ડો સેવન હોય તો કંટ્રોલ પેનલમાં જવાનું. કંટ્રોલ પેનલમાં પ્રોગ્રામ અને ફીચર્સ આપણે જોઈએ. અહીંયા છે program and features, program and features એમાં જવાનું રહેશે. એના ઉપર ક્લિક કરીશું. પછી અહીંયા તમારે આ પ્રકારનું એક બોક્સ ઓપન થશે, એમાં efps દેખાય છે, આ efps, બરાબર? આને અનઇન્સ્ટોલ કરી દેવાનું. એના ઉપર રાઈટ ક્લિક કરશો અને અનઇન્સ્ટોલનું ઓપ્શન આવશે એટલે અનઇન્સ્ટોલ થઈ જશે. પછી શું કરવાનું મિત્રો, પછી તમારે એક વેબસાઇટ ઓપન કરવાની રહેશે નવું સોફ્ટવેર ઇન્સ્ટોલ કરવા માટે. H T T P I P D S Gujarat G O V dot in, તમે જોઈ શકો છો I P D S Gujarat G O V dot in. તો આ પ્રમાણેની સાઇટ ઓપન થશે. મિત્રો, આ વિડીયો જે લોકો સસ્તા અનાજની દુકાન ચલાવે છે, જે લોકોને કોમ્પ્યુટર ફિંગરપ્રિન્ટ્સ એની સુવિધા આપેલી છે, જે લોકો રેશન કાર્ડની કૂપન કાઢે છે, એ લોકો માટે આ બનાવેલ છે. તો એ લોકોનો પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે. મિત્રો, હવે જોઈએ કે તમારે શું કરવાનું. તો અહીંયા આ પ્રમાણેનું વેબસાઇટ ઓપન થશે. અહીંયા ડાઉનલોડ ડ્રાઈવર્સ, ડાઉનલોડ સોફ્ટવેર એમ લખેલું છે. તો આપણે ડાઉનલોડ ડ્રાઈવર ઉપર જઈશું એટલે આ પ્રમાણેનું એક બોક્સ ઓપન થશે. હવે નીચે લાસ્ટમાં કેસ્ટ્રોલ રિપોર્ટ દસ પોઈન્ટ પાંચ બત્રીસ બીટ સેટઅપ અને બીજું કેસ્ટ્રોલ રિપોર્ટ દસ પોઈન્ટ બાર ચોસઠ. તો મિત્રો, આ બત્રીસ અને ચોસઠ શું છે એ જોઈ લઈએ આપણે. આ બત્રીસ અને ચોસઠ એટલે કે તમારે વિન્ડોઝ સેવન હોય, બરાબર, એમાં બત્રીસ છે કે ચોસઠ એ પહેલાં જોઈ લેવાનું અને એ પ્રમાણે આમાંથી તમારે જે ઓપરેટિંગ સિસ્ટમ હોય એ ફાઇલ ડાઉનલોડ કરી લેવાની. તો મિત્રો, આપણે જોઈએ કે વિન્ડો ટેન છે મારે, પણ તમારે વિન્ડો સેવનમાં કેવું હશે કે માય કોમ્પ્યુટરનો ઓપ્શન હશે. આ પ્રમાણે આપણે જોઈએ my computer option હશે, એના ઉપર રાઈટ ક્લિક કરશો તમે. મારે વિન્ડો ટેન છે એટલે આ બાજુ છે. રાઈટ ક્લિક કરીને પ્રોપર્ટીઝમાં જશો એટલે આ પ્રમાણેનું પેજ ઓપન થશે. અહીંયા મિત્રો લખેલું હશે કે તમારી ઓપરેટિંગ સિસ્ટમ કઈ છે. અહીંયા લખેલું છે સિસ્ટમ ટાઈપ બત્રીસ, જે તમે જોઈ શકો છો. અહીંયા લખેલું છે સિસ્ટમ ટાઈપ બત્રીસ, બરાબર. તો એ જોઈ લેવાનું. હવે એને ડાઉનલોડ કરવાની. તો મિત્રો, તમે આના ઉપર ક્લિક કરશો, બત્રીસ હોય તો બત્રીસ, ચોસઠ હોય તો ચોસઠ, એ ક્લિક કરશો. પછી એક ફાઇલ આવશે, એ ફાઇલ જીપ ફાઇલ હશે, એને અનજીપ કરી દેવાની અને પછી એને ઇન્સ્ટોલ કરી દેવાની. એ ઇન્સ્ટોલ કર્યા બાદ તમારે અહીંયા ડાઉનલોડ સોફ્ટવેરમાં જવાનું રહેશે અને અહીંયા efps software છે એના ઉપર ક્લિક કરવાની રહેશે. આના ઉપર એટલે એક બોક્સ ઓપન થશે. હવે અહીંયા ઇન્સ્ટોલ ઉપર તમે ક્લિક કરશો એટલે સોફ્ટવેર ડાઉનલોડ થઈ જશે. અહીંયા મિત્રો તમે જોઈ શકો છો કે એરરનો એક મેસેજ બતાવે છે કે તમારે આ પ્રકારની એરર આવતી હોય, તમે જોઈ શકો છો કે અહીંયા લખેલું જ છે નવા efps software install કરતી વખતે નીચે પ્રમાણેની મેસેજ આવે તો શું કરવું. આ પ્રમાણેનો મેસેજ આવતો છે મિત્રો તમારે, બરાબર. તો મેં બતાવ્યું એ પ્રમાણે સ્ટેપ પૂરા કરીને તમે ઇન્સ્ટોલ કરી દેશો, પછી તમારું efps software કામ કરતું શરૂ થઈ જશે, બરાબર. પછી મિત્રો આ નવા અપડેટ ઈએફપીએસમાં શું છે, એક મંત્રા ડિવાઇસના ડ્રાઈવર ડ્રાઈવર બે ઇન્સ્ટોલ કરેલા છે. એમાં એક ઓલ્ડ વર્ઝન અને એક ન્યૂ વર્ઝન છે. તો જે લોકો મંત્રા ડિવાઇસ ઓલ્ડ વર્ઝન વાપરે છે એ લોકો ઓલ્ડ ઉપર ક્લિક કરીને લોગિન થશે. આપણે જોઈ લઈએ કઈ રીતે. તો efps software ઓપન કરીએ છીએ આપણે.
આ પ્રમાણે ઓપન થશે, બરાબર? અહીંયા લખેલું જ છે, સામે હોમ પેજમાં લખેલું જ આવશે તમારે મેસેજ કે એમાં કઈ રીતનું શું કામ કરવાનું છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે લોગિન પેજ આ પ્રમાણેનું ઓપન થશે. એમાં ચાર પ્રકારના ફિંગરપ્રિન્ટના ડ્રાઈવર બતાવેલ છે, બરાબર? એમાં તમારે જે ફિંગરપ્રિન્ટ્સ હોય, મંત્રાનું ઓલ્ડ ડિવાઇસ હોય, સુજેન હોય કે નીટજેન હોય, એ તમારે સિલેક્ટ કરીને લોગિન થઈ જવાનું રહેશે. એટલે તમે આ સોફ્ટવેરનો ઉપયોગ કરી શકશો. તો મિત્રો, આ વિડીયોમાં તમને ખ્યાલ આવી ગયો છે, તો હું આશા રાખું છું કે તમને વિડીયો ચોક્કસથી પસંદ આવે છે. જે મિત્રો નવા છે, આ વિડીયો જુએ છે ઈએફપીએસનો, એમને મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો યુટ્યુબમાં તમે જ્યારે વિડીયો ઓપન કરશો, સબસ્ક્રાઈબ બટન હશે, એના પર ક્લિક કરી દેજો, જેથી આવી નવી જાણકારી તમને તમારા મોબાઈલ અને ઈમેલ આઈડી ઉપર મળતી રહે. તો ફરીથી મળીશું. Thank you.